નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો આપ સૌ બધા? ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આજે આપણે શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર વીસ, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. પાછલા લેક્ચરની અંદર આપણે જોયેલું હતું કે જેમાં મેં તમને એક પીડીએફ ફાઇલ સેન્ડ કરેલી હતી, જેમાં પ્રકરણ નંબર તેરના સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ લખેલા હતા. તો આશા છે કે આપ બધાએ આપની ફેરબુકમાં લખીને તૈયાર કરેલા હશે. એ પ્રકરણ પૂરું થયા બાદ આજે આપણે શરૂ કરીએ છીએ પ્રકરણ નંબર વીસ, સામાજિક સમસ્યાઓ અને પડકારો. ભારત જે રહ્યો એક વિશાળ વસ્તી અને સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે, જ્યાં અલગ અલગ ધર્મ, અલગ અલગ ભાષા, સંસ્કૃતિ, પોશાક, પહેરવેશ ધરાવતા લોકો વસવાટ કરે છે. પહેલેથી જ ભારતની સંસ્કૃતિની અંદર એક સર્વધર્મ સમભાવ તેમજ સમન્વયકારી સંસ્કૃતિ ધરાવે છે. આ એક એની આગવી વિશેષતા છે. પરંપરાગત સમાજમાંથી આધુનિક સમાજ તરફ ગતિ કરતા ભારતીય સમાજમાં અનેક પરિવર્તનો આપણે જોયેલા છે. આ પરિવર્તનોની સાથે સમાજમાં કેટલીક સમસ્યાઓનો ઉદ્ભવ થયો, જેમાં સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક વગેરે ક્ષેત્રોની સમસ્યાઓનો સમાવેશ કરી શકાય. આટલી બધી સમસ્યાઓ પૈકી આપણે મુખ્ય જે આજના સમાજની બે સામા બે સમસ્યાઓ કે જેનો આપણે વિગતવાર અભ્યાસ કરવાનો છે એના વિશે અહીંયા જોશું. સૌપ્રથમ છે સાંપ્રદાયિકતા અને બીજો છે જ્ઞાતિવાદ. એની ચર્ચા આપણે અહીંયા કરીશું. ધોરણ નવની અંદર પ્રકરણ ત્રણ અને પ્રકરણ ચારમાં આપણે જોયેલું હતું, સોરી પ્રકરણ ચાર અને પ્રકરણ પાંચની અંદર ભારતનું સ્વતંત્રતા તરફ પ્રયાણ, કે જેમાં દેશને સ્વતંત્રતા આપવા માટે નાત, જાત, જ્ઞાતિ, ધર્મના ભેદભાવ ભૂલીને લોકોની એકતાએ જ ભારતના લોકોને સ્વતંત્રતા અપાવી છે. આ સ્વતંત્રતા ચળવળની અંદર અલગ અલગ ધર્મના, અલગ અલગ જાતિના, અલગ અલગ ભાષા ધરાવતા લોકોએ સાથે મળીને ખૂબ સંઘર્ષ સાથે પુરુષાર્થ કર્યો છે અને એમના જ પ્રયત્નોના પરિણામે આપણને આ મહામૂલી સ્વતંત્રતા મળી છે. આઝાદી વખતે લોકોની અંદર એક વિશેષ પ્રકારની એકતા જોવા મળતી હતી કે જે અંતર્ગત કોઈ એકબીજા ધર્મ પ્રત્યે દ્વેષ ન હતો. એક ભેદભાવ જે લોકો વચ્ચે હતો એ હતો કે ભારતીયો અને બ્રિટિશરો, ગમે એમ કરીને આપણે ભારતીયોએ આ બ્રિટિશરોને આપણી ભૂમિ ઉપરથી ખદેડવાના છે. તો આ સઘળા પ્રયત્નો, આટલી એક વિશેષ એકતાને કારણે આપણે આ સ્વતંત્રતા મેળવી શક્યા છીએ. સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન જોવા મળેલ સદભાવ, એકતા, સહિષ્ણુતા વગેરેમાં સ્વતંત્રતા બાદ ઓટ આવી હોય તેવું જણાય છે. જાતિગત ઝઘડાઓ, સાંપ્રદાયિક ઘર્ષણ, પ્રાદેશિક હિંસા વગેરે જેવા દેશમાં શાંતિ અને વિકાસને અવરોધતા નકારાત્મક પરિબળો જોવા મળે છે, જે દેશ માટે સામાજિક સદભાવ, બિનસાંપ્રદાયિકતા, લોકશાહી મૂલ્યો, રાષ્ટ્રીય એકતા સામે ગંભીર પડકારો ઊભા થયા છે. વિવિધ ધર્મો વચ્ચે થતા ઝઘડાઓ, એક સંપ્રદાયનું બીજા સંપ્રદાય સાથે લડવું, ઝઘડવું અને એકબીજાની સામસામે આવી જવું, પ્રાદેશ કક્ષાએ કોઈના કોઈ બાબતને લઈને હિંસા આચરવી, આ બધા જે પગલાઓ રહ્યા કે જે લોકો દ્વારા જ છંછેડવામાં આવે છે, લોકો દ્વારા જ કરવામાં આવે છે, આપણા દેશની શાંતિ અને વિકાસને અવરોધતા આ નકારાત્મક પરિબળો છે. જે પરિબળો આપણા સામાજિક સદભાવ, આપણી જે બંધારણની એક વિશેષતા છે બિન સાંપ્રદાયિકતા, કે દરેક ધર્મ પ્રત્યે, દરેક સંપ્રદાય પ્રત્યે આદરભાવ અને સન્માન ભાવ, લોકશાહી મૂલ્યો વગેરે સામે ગંભીર પડકારો ઊભા થયા છે. સૌપ્રથમ તો ચલો આપણે હવે સમજીએ સાંપ્રદાયિકતાનો અર્થ શું થાય, સાંપ્રદાયિકતા કહેવાય કોને? શરૂઆત કરીએ કે ધર્મ એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. શ્રદ્ધા અને આસ્થા એ એવી વસ્તુ છે કે કોઈ પણ વ્યક્તિનો વ્યક્તિગત અભિપ્રાય એમાં મહત્વનો છે. આપણે કોઈ વ્યક્તિ ઉપર કયો ધર્મ એને પાળવો છે, કયો ધર્મનો અંગીકાર કરવો છે એ માટે બળજબરી કરી શકીએ નહીં. આ આપણા બંધારણની અંદર નોંધેલું છે કે પુખ્ત વયના કોઈ પણ મનુષ્ય ઉપર, કોઈ પણ વ્યક્તિ ઉપર આપણે ફરજિયાતપણે કોઈ પણ ધર્મને થોપી શકતા નથી. ધર્મ સ્વાતંત્ર્યનો અધિકાર આપણને મળેલો છે. મોટા ભાગે માનવ કોઈને કોઈ ધર્મ કે સંપ્રદાયમાં માનતું હોય છે. ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે. તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ બંધારણની ભાવના વિરુદ્ધ છે. હવે આપણો દેશ તો પહેલેથી જ અલગ અલગ ધર્મોને સ્વીકારતો રહ્યો છે, એટલે કે બિન સાંપ્રદાયિક છે. બિન સાંપ્રદાયિકનો અર્થ એવો થાય, જો આપણે રાજકીય દ્રષ્ટિએ જોવા માટે જઈએ તો કોઈ પણ રાષ્ટ્ર અથવા તો કોઈ પણ રાજ્ય તેના નાગરિકોનું ધર્મ અને જાતિને આધારે અલગીકરણ નહીં કરી શકે અથવા તો ધર્મ અને જાતિના આધારે ભેદભાવ નહીં કરી શકે. એને કહેવાય બિન સાંપ્રદાયિકતા. તો આપણી આ સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ તો બંધારણની વિરુદ્ધ જ છે. બંધારણ કે જે સૌથી સર્વોપરી છે, ન્યાય આપવા માટે બંધારણને આદર્શ તરીકે ગણવામાં આવે છે, તો એનાથી વિરુદ્ધનું આ સાંપ્રદાયિકતા જે રહ્યું આચરણ છે. જ્યારે કોઈ ધાર્મિક જૂથ કે સમુદાય કોઈ પણ કારણસર બીજા ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે છે, ત્યારે સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન થાય છે. અત્યારે દરેક ધર્મ પોતપોતાની વિશિષ્ટતાઓ સ્થાપિત કરવા માટે ખૂબ પ્રયત્નો કરે છે. અલગ અલગ સંપ્રદાયના વડાઓ પોતાના ધર્મને સૌથી વિશેષ, સૌથી આગવો બનાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ જ્યાં સુધી પોતાના ધર્મનો પ્રચાર છે, પોતાના ધર્મની વિશિષ્ટતાઓ મૂકવાની વાત છે, ત્યાં સુધી એ બરાબર છે. શાંતિપૂર્વક રીતે દરેક ધર્મને પોતપોતાનો પ્રચાર કરવાનો નૈતિક અધિકાર છે. આ બંધારણ આપણને છૂટ આપે છે. પરંતુ જ્યારે કોઈ એક ધાર્મિક જૂથ કે સમુદાય કોઈ પણ કારણસર બીજા ધાર્મિક જૂથ કે સમુદાયનો વિરોધ કરે, ત્યારે આ અયોગ્ય છે. આને કહેવાય સાંપ્રદાયિકતા, અને એ જ સાંપ્રદાયિકતાનો તણાવ ઉત્પન્ન કરવા માટેનું કારણભૂત પરિબળ છે. કોઈપણ ધર્મ કે સંપ્રદાયના સભ્યો અન્ય ધર્મોની તુલનામાં પોતાના ધર્મ કે સંપ્રદાયને શ્રેષ્ઠ દર્શાવવાનો પ્રયાસ કરે અને પોતાના ધાર્મિક હિતને વધુ મહત્ત્વ આપે છે, ત્યારે તે નાગ ત્યારે તે દરેક નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે જુએ છે. મતલબ કે કોઈ કોઈ પણ એક ધર્મનો વ્યક્તિ હોય, એ જ્યારે પોતાના ધર્મને શ્રેષ્ઠ દર્શાવવા માગે, એ પોતે પ્રયાસ કરે અથવા તો પોતાના જ જે ધાર્મિક હિત રહ્યા, પોતાના જ જે ધાર્મિક સંસ્કૃતિ રહી એને વધારે પડતું મહત્ત્વ આપવા માંડે, ત્યારે એ વ્યક્તિ બીજા વ્યક્તિને વ્યક્તિગત રીતે ન જોવે અથવા તો નાગરિક તરીકે ન જોવે, પરંતુ સાંપ્રદાયિક રીતે જુએ છે. જેમ કે તમે પંજાબની અંદર જાઓ તો પંજાબની અંદર શીખ સમુદાયની સંખ્યા અથવા તો શીખ ધર્મ પાળતા લોકોની સંખ્યા ખૂબ વધારે છે.
તો ત્યાં તમે એક ગુજરાતી તરીકે, એક હિન્દુ તરીકે જાઓ તો ત્યાં તમને વ્યક્તિગત રીતે જોવામાં નથી આવતા. કોઈ પણ એક વ્યક્તિની વાત કરું છું કે કોઈ એક શીખ સમુદાયનો વ્યક્તિ હોય, એ ધાર્મિક રીતે જનૂની હોય, ધાર્મિક હિતને બહુ વધારે પડતું મહત્ત્વ આપતું હોય, તો ત્યારે જ્યારે કોઈ એક હિન્દુ વ્યક્તિ ત્યાં જાય છે ત્યારે એને જે રીતે ત્યાં ટ્રીટ કરવામાં આવે છે એ વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે એને જોવામાં આવે છે. કે હું શીખ સંપ્રદાયનો તો તમે હિન્દુ સંપ્રદાયના. એટલે આની અંદર આપણી જે બિન સાંપ્રદાયિકતાની એક આગવી વિશિષ્ટતા છે આપણા રાષ્ટ્રની, એનું હનન થાય છે. અને આવી જ વિચારધારા જે રહી એ સમાજને વિભાજન તરફ લઈ જાય છે. મતલબ આપણો આખો સમાજ, એક ભારત દેશ, એક સમગ્ર ગુજરાત રાજ્યના જો આપણે નાગરિક હોઈએ તો આપણે ગુજરાતી કહેવાવા જોઈએ, નહીં કે કોઈ એક ધર્મના. તો જ્યારથી આ ધાર્મિક હિતને વધારે પડતું મહત્ત્વ આપવામાં આવે છે ત્યારે આપણી આ જ વિચારધારા આપણને વિભાજન તરફ લઈ જાય છે. સ્વાતંત્ર્ય પ્રાપ્તિના આટલા વર્ષો બાદ પણ આપણે સાંપ્રદાયિકતાની સમસ્યા પર સંપૂર્ણ નિયંત્રણ લાવી શક્યા નથી. આનું સૌથી મોટું જો કારણ હોય તો એ છે શિક્ષણનો અભાવ. શિક્ષણના અભાવ કરતાં પણ જે નૈતિક મૂલ્યો વ્યક્તિના ઘડતરમાં જે મહત્ત્વનું પરિબળ છે એ નૈતિક મૂલ્યોના શિક્ષાનો અભાવ. બધા ધર્મો પ્રત્યે સમાન આદરભાવ અને પોતાના ધર્મનું સાથે સાથે પાલન કરવું, આજ તો આપણી સંસ્કૃતિની, આપણા ધર્મોની વિશિષ્ટતા છે જે આપણને એક જ વસ્તુ શીખવે છે કે દરેક ધર્મનો આદર કરવો અને મારા ધર્મનું પાલન કરવું. મારા ધર્મના પાલન કરવા ઉપરાંત હું બીજા ધર્મને આદર ન આપું તો એ નૈતિક રીતે યોગ્ય ન કહેવાય. તો સ્વતંત્ર પ્રાપ્તિના આટલા વર્ષો બાદ પણ જો આ સાંપ્રદાયિકતાની સમસ્યા પર નિયંત્રણ ન લાવી શક્યા હોય તો એનું એકમાત્ર કારણ આ છે. સંકુચિત સાંપ્રદાયિકતા ઘણી રીતે નુકસાનકારક છે. મતલબ કે સાંપ્રદાયિકતાનો અર્થ સીધી રીતે તમે કરવા જાઓ તો એવો આપવામાં આવે કે કોઈ પણ એક વ્યક્તિ હોય એ પોતાના ધાર્મિક હિતોને વધારે પડતું મહત્ત્વ આપીને બીજા સંપ્રદાય અથવા તો ધર્મને વિરોધ કરે અથવા તો એમની સાથે સંઘર્ષ કરે. આવી જે માનસિકતા હોય કે આપણો જ ધર્મ સૌથી મહાન અને બીજો ધર્મ જે રહ્યો એ ગણકારવા લાયક નથી અથવા તો સન્માનને પાત્ર નથી, તો આ થઈ એક સંકુચિત સાંપ્રદાયિકતા. આનાથી આપણા દેશની અંદર કહો કે આપણા કોઈ એક વિસ્તારની અંદર કહો, સામાજિક તણાવ ઉત્પન્ન થાય છે. વ્યક્તિ પોતાના જ બંધુઓને પોતાના વિરોધી માને છે.
એક જ શેરીમાં રહેતા, એક જ ગામની અંદર રહેતા લોકો એકબીજાથી વિભાજિત થઈ જાય છે, એકબીજાથી અલગ થઈ જાય છે અને એકબીજાના, આપણે ભારતીય નાગરિક હોવાના નાતે એકબીજાના બંધુઓ છીએ, મતલબ ભાઈ ભાઈ છીએ. તો એ ભાવનાને ખતમ કરતો જાય છે આ સાંપ્રદાયિકતા. આના લીધે સમાજમાં મતભેદ અને ઘૃણાનું વાતાવરણ ઊભું થાય છે. તો આ સાંપ્રદાયિકતાના ગેરલાભ છે. આજે અત્યારે હું વાંચી રહ્યો છું એ સાંપ્રદાયિકતાના ગેરલાભના એક છે. સાંપ્રદાયિકતાને લીધે મતભેદ તો સર્જાય જ છે, પણ સાથે સાથે એકબીજા પ્રત્યે ઘૃણાનું વાતાવરણ ઊભું થાય છે. વ્યક્તિ વ્યક્તિ પ્રત્યે પ્રેમ ભાવની બદલે ધાર્મિક રીતે વધારે પડતી દ્રષ્ટિથી એને જોવામાં આવે છે કે ભાઈ એ હિન્દુ છે, એ શીખ છે, એ ખ્રિસ્તી છે, એ મુસ્લિમ છે, એ કોઈ બહારથી કેરેલિયન છે, કે આ આ અલગ અલગ પ્રકારના મતભેદ સર્જાય છે કે વ્યક્તિને વ્યક્તિ વ્યક્તિને પ્રેમ કરે એવું નહીં, પરંતુ વ્યક્તિ ધર્મના આધારે પ્રેમ કરતો થઈ જાય છે. આના લીધે એક ઘૃણા જેવું વાતાવરણ જે રહ્યું એ ઊભું થાય છે. સાંપ્રદાયિક તણાવથી સાંપ્રદાયિક હિંસા કે ઝઘડાઓ થાય છે. આપણે જોઈએ છીએ કે છાશવારે કોઈ પણ રાજ્યની અંદર, ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહાર, કે જે આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ ખૂબ પછાત રાજ્યો છે, એ રાજ્યોની અંદર આવા સાંપ્રદાયિક ઝઘડાઓ અને હિંસાઓ છાશવારે આ પ્રકારની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. આ બધી જ બાબતો લોકશાહી વિચારધારા, રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રના વિકાસ માટે પણ ખતરારૂપ છે. સાંપ્રદાયિકતાની અંદર એક રાષ્ટ્ર અને રાષ્ટ્રીય એકતા તો જળવાતી જ નથી, એના લીધે લોકશાહીની જે મૂળભૂત વિચારધારા છે કે લોકો દ્વારા, લોકો વડે અને લોકોથી ચાલતું શાસન, તો લોકો જ જો વિભાજિત થઈ જશે તો લોકશાહીની અંદર જે રાજકીય નેતાઓ રહ્યા એ આ મતભેદનો ફાયદો ઉપાડી પોતાના રાજકીય રોટલા શેકી શકશે. રાષ્ટ્રીય એકતા આપણી જે રહી એને પણ ઘણું નુકસાન પહોંચે છે અને રાષ્ટ્રના વિકાસ માટે આ સૌથી વધારે કારણભૂત પરિબળ છે સાંપ્રદાયિકતા. જ્યાં સાંપ્રદાયિકતા વધારે હોય ત્યાં બહારથી જે કંપનીઓ નિવેશ માટે એટલે કે રોકાણ માટે અહીંયા આવે છે એ પણ ખૂબ જ સમજી વિચારીને ત્યારબાદ પોતાનો નિર્ણય લે છે. જ્યાં સાંપ્રદાયિક હિંસાઓ વધારે થતી હોય ત્યાં એ કંપની હોય કે એ ઉદ્યોગ હોય, સ્થાપતા પહેલાં વિચારણા કરે છે કે અહીંયા ઉદ્યોગ સ્થાપવો કે નહીં.
હવે જોઈએ સાંપ્રદાયિકતા સામે સંઘર્ષ, કે કયા કયા ઉપાયો આપણે હાથ ધરી શકીએ કે જેના દ્વારા આપણે સાંપ્રદાયિકતાને દૂર કરી શકીએ છીએ. સાંપ્રદાયિકતા જે રહ્યું એ આપણે પહેલે જ જોઈ ગયા કે રાષ્ટ્રીય એકતા અને સમાજ અને વ્યક્તિના વિકાસને અવરોધતું પરિબળ છે. પહેલો ઉપાય કયો હાથ ધરવો જોઈએ? સૌપ્રથમ તો નાગરિક અને સરકારે જે સાંપ્રદાયિક આવા તત્વો છે એની સામે સખ્તાઈપૂર્વક સામનો કરવો પડશે અને એને દૂર કરવા પ્રયત્નો કરવા પડશે. આજે અમુક નાગરિકો એવા હોય, અમુક વ્યક્તિઓ એવા હોય કે જે કોઈ રાજ્યની અંદર અથવા તો કોઈ શહેરની અંદર શાંતિપૂર્વકનું વાતાવરણ હોય એને ડહોળવાનો પ્રયાસ કરે, કારણ કે એમને પહેલેથી માનસિકતા જ એવી હોય છે ને એનું જે ઉછેર થયો હોય એ એ જે પ્રકારના વાતાવરણની અંદર થયો હોય, તો એમને શહેર શાંતિપૂર્ણ સુવે અથવા તો શાંતિપૂર્વક રહે એના કરતાં ઝઘડો કરીને સુવે એની અંદર વધારે રસ હોય છે. તો સૌથી પહેલાં તો આવા તત્વો જે હોય એમને ઓળખી અને એમના ઉપર સખ્ત સખ્ત કાયદાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ છે, સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય શિક્ષણ કરી શકે છે. સૌથી મહત્વની વાત, શિક્ષણ જેટલું અસરકારક કાર્ય બીજું કોઈ ન કરી શકે, કારણ કે શિક્ષણ જ શરૂઆત છે એક સારા માણસ અને એક સારા નાગરિક બનવા માટેની. આપણા શિક્ષણમાં અને અભ્યાસક્રમોમાં બધા ધર્મોની સારી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ શાળામાં યોજાતી સર્વધર્મ પ્રાર્થનાઓ, સામાજિક પર્વોની ઉજવણી વગેરે જેવી પ્રવૃત્તિથી બાળકોમાં તમામ ધર્મ પ્રત્યે આદરભાવ કેળવાય છે. તો આ એક જે સર્વધર્મ સમભાવની ભાવના જે રહી એ આપણે શિક્ષણ દ્વારા કદાચ આગળ લઈ આવી શકીએ છીએ અને એના દ્વારા જ આપણે એક બિન સાંપ્રદાયિક રાષ્ટ્રનું નિર્માણ કરી શકીએ છીએ. એકબીજાના પર્વો જે હોય, જેમ કે દિવાળી એકબીજા વિદ્યાર્થીઓ સાથે ઉજવે, હોળીના પર્વ એકબીજા લોકો સાથે ઉજવે, પછી ગુરુ નાનક જયંતિ હોય તો જે શીખ ધર્મના સંપ્રદાયના લોકો હોય એ શાળાની અંદર કોઈના કોઈ પર્વનું આયોજન કરે, મુસ્લિમ સમુદાયના કોઈ લોકો હોય તો એ ઈદ છે અથવા તો મોહરમ છે તો એના વિશિષ્ટ પ્રકારના કંઈક પર્વો, એની અંદર નાની નાની ઉજવણી જે રહી એ દરેક વિદ્યાર્થીઓ એકબીજા સાથે હળીમળીને કરે. આ બધી જ પ્રકારની જે પ્રવૃત્તિ રહી એના દ્વારા જ આપણે સાંપ્રદાયિકતા સામે લડી શકીએ છીએ. તો આ એવી પ્રવૃત્તિઓ છે કે જેના થકી આપણે સાંપ્રદાયિકતા સામે સંઘર્ષ એને નિવારવા એને નિવારી શકીએ છીએ. તો આજનો લેક્ચર વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ. Just a second.
હવે પછીના લેક્ચરની અંદર આપણે વિગતવાર આના વિશે સમજીશું કે કઈ રીતના સાંપ્રદાયિકતાને દૂર કરી શકીએ છીએ આપણે. આભાર.